અહીં આપણી મિત્ર ખિસકોલી છે. તેને એકોર્ન તેને એકોન ભેગા કરવાનું ખૂબ જ ગમે છે, કારણ કે તે એકોન ખાઈને જ પોતાનું જીવન ચલાવે છે. કારણ કે તે એકોન ખાઈને જ પોતાનું જીવન ચલાવે છે. ધારો કે તે રોજ જ ત્રણ એકોન ભેગા કરે છે. હવે હું એ જાણવા ઉત્સુક છું કે આવું કરતા કરતા પાંચ દિવસ પછી તેની પાસે કેટલા એકોન હશે. તેના વિશે જો બીજી રીતે વિચારીએ તો તે દરરોજ ત્રણ એકોનનો એક સમૂહ ભેગો કરે છે. માટે તમે અહીં આને પ્રથમ દિવસે તેણે જે સમૂહ ભેગો કર્યો તેના સંદર્ભમાં જોઈ શકો. ત્યારબાદ બીજા દિવસે પણ તે ત્રણ એકોનનો એક સમૂહ ભેગો કરે છે. તેવી જ રીતે ત્રીજા દિવસે પણ તે ત્રણ એકોનનો એક સમૂહ ભેગો કરે છે. આમ રોજ જ તે ત્રણ એકોનનો એક સમૂહ ભેગો કરી રહી છે. આ પ્રમાણે ચોથા દિવસે ત્રણ અને પાંચમા દિવસે પણ ત્રણ. પાંચ દિવસને અંતે તેણે કેટલા એકોન ભેગા કર્યા, જો તમે તે શોધવા માંગતા હોવ તો તમે ફક્ત આ સંખ્યાની ગણતરી કરી શકો, અથવા તમે એવું વિચારી શકો કે તેની પાસે ત્રણ એકોનના પાંચ સમૂહ છે. ત્રણ એકોનના પાંચ એક સમાન સમૂહ. માટે ત્રણ એકોનના ત્રણ એકોનના પાંચ સમૂહ પાંચ સમૂહ. એકોન એ એક પ્રકારનું ફળ છે. માટે અહીં કુલ સંખ્યા માટે અહીં કુલ સંખ્યા પાંચ વખત ત્રણ થાય. પાંચ વખત ત્રણ પાંચ વખત ત્રણ ઉમેરાયેલા છે. તમે તેને તે રીતે જોઈ શકો. તેથી ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ. હવે જો તમે આ સંખ્યા શોધવા માંગતા હોવ તો તમે ત્રણના ઘડિયા પ્રમાણે વિચારી શકો. તેથી ત્રણ, છ, નવ, બાર, પંદર. જો આપણે આ ત્રણમાં ત્રણ ઉમેરીએ તો છ મળે, બીજા ત્રણ ઉમેરીએ તો નવ મળે, બીજા ત્રણ ઉમેરીએ તો બાર મળે, બીજા ત્રણ ઉમેરીએ તો પંદર મળે. આમ તમે આના પરથી કહી શકો કે તમારી પાસે હવે પંદર એકોન છે. પરંતુ આપણે હવે ગણિતના એક ખૂબ જ મૂળભૂત ખ્યાલની શરૂઆત કરી રહ્યા છીએ. અત્યાર સુધી આપણે તેનો ઉપયોગ કરતા જ હતા, પરંતુ આપણે તે શબ્દનો ઉપયોગ નથી કર્યો. પરંતુ આપણે તેના માટેનો શબ્દ નથી જોયો. આપણે અહીં ગુણાકાર કરી રહ્યા છીએ. આપણે અહીં ગુણાકાર એટલે કે મલ્ટિપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છીએ. ગુણાકાર એટલે કંઈકના એક સમાન ઘણા બધા સમૂહ. માટે આપણે અહીં જે કરી ગયા તેને દર્શાવવાની બીજી પણ એક રીત છે. હું તમને અહીં એક નવી સંજ્ઞાનો પરિચય આપી રહી છું. આપણે જે કહ્યું કે પાંચ વખત ત્રણ, તેને બીજી રીતે પણ લખી શકાય.
પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. અહીં આ બધી જ બાબતો એક સમાન છે. તમે આવા એક સમાન સમૂહ ઘણી બધી વખત જોયા છે અને તમે કોઈક સંખ્યાનો ઘણી બધી વખત સરવાળો પણ કર્યો છે. જ્યારે તમે આ બધું કરો છો ત્યારે તમે એક રીતે ગુણાકાર કરી રહ્યા છો એવું કહેવાય. માટે જ્યારે તમને કોઈક પાંચ ગુણ્યા ત્રણ કહે ત્યારે તમે તેને ત્રણના પાંચ સમૂહ એમ વિચારી શકો, અથવા તમે તેને પાંચ વખત ત્રણ એવું પણ વિચારી શકો, અથવા તે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ થશે, જેને તમે પંદર કહી શકો. માટે અહીં આના બરાબર પંદર થાય. ખાન એકેડમી પર આના ઘણા બધા દાખલા આપ્યા છે. તમે તેનો મહાવરો કરો અને તમને આ ખ્યાલ સમજાઈ ગયો તેની ખાતરી કરો. પરંતુ તમે જોશો કે આ એક ખૂબ જ મૂળભૂત ખ્યાલ છે જે તમારા આખા જીવનમાં તમને હંમેશા ઉપયોગી થશે.